જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સુર્યોદય પ્રાકૃતિક ફાર્મ યુટ્યુબ ચેનલમાં આપ બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે છીએ આપણે મારી ગૌશાળાએ. હું તમને આખી ગૌશાળા અને આખી વાડીની વિઝિટ કરાવું કે મારી વાડીમાં શું શું છે. તો પૂરો વિડીયો જોવા માટે બન્યા રહો. નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. તો જોઈ શકો છો આપણે આ ગૌશાળા. આ છે અમારા બળદ પડિયારા, સામે ઘોડી છે. બધાયને છૂટા જ રાખવાના, ક્યારેય બાંધી રાખવાના નહીં. આ છે આપણી બચ્ચા વાલડી કબરી. જો આ છે આપણી પાણીની ઓટોમેટિક વ્યવસ્થા. બધાને છૂટા જ રાખવાના અને ક્યારેય બાંધવાના નહીં. નાના બચ્ચાઓની ગમણ છે, એમાં બચ્ચા રહીએ બધા. આ છે આપણી મોટી ગૌશાળા. અલગ અલગ વિભાગ, બારેથી તમે નિરણ ચારો પૂરો કરી શકો છો, ક્યારેય તકલીફ નહીં. અને આ આપણી આપણો શેડ છે, સામે ઝાડ છે. જો પીપળા પાસે કુકડા બેઠા છે કડકનાથ, એ ઈતેડી દુવાર ખાવાનું કામ કરે છે, એટલે ક્યારેય ઈતેડી દુવાર પણ થતી નથી. આ છે આપણી કાનીઓ, રાધુ, બગલીની દીકરી, દીકરીની દીકરી બગલીની. આ છે આપણી ગંગા. તો બગલી તો આરામથી બેઠી છે. આ છે આપણી ઓમ. બધાને ચારો કટિંગ કરી અને નખાઈ ગયો છે. આજે વાડીએ કોઈ હતું નહીં, તો આપણે આ બધું કામ કરવાનું હતું. આ છે સીબીએફ રાજનો દીકરો રાજ. રાજ મિક્સ કરીને ચારો ભરેલો છે. આપણે આ ચારામાં બધી વસ્તુ મિક્સ કરીએ. જુઓ, પાલો છે, ઘઉંનું કુંવર છે, ચણા છે, તુવરનું છે, મગ છે, આ બધી વસ્તુ મિક્સ કરીને ભરેલી હોય છે. એવી રીતના આપણે ખવડાવીએ છીએ. જોઈ લ્યો મિત્રો, આ છે આપણી મગફળી જી પિસ્તાલીસ. મિક્સ પાક તરીકે આમાં મકાઈ નાખેલી છે. પ્રાકૃતિક ખેતીમાં મિક્સ પાક કરવા ખૂબ જરૂરી છે. જોઈ શકો છો, આમાં ઘનજીવામૃત નખાઈ ગયું છે, જીવામૃતનો છંટકાવ થઈ ગયો છે, દૂધ અને ગોળનો છંટકાવ થઈ ગયો છે. આવી રીતના અલગ અલગ અગ્નિઅસ્ત્રનો પણ એક છંટકાવ કરેલો છે. હું વાડીએ ઓછો હોઉં છું એટલે આપણે વિડીયો બનાવીને મૂકી શક્યા નથી. અને આ છે આપણું બધું શાકભાજી. જોઈ લ્યો, કારેલા છે, ભીંડો છે, ટમેટી છે, આ છે આપણી લાલ તુવેર. આમાં તુવેરનું પણ વાવેતર થઈ ગયું છે, જે આપણે દાળ બનાવીને આખે આખી તુવેરની બધી જ ટોટલ તુવેર પાંચ છ થી સાત વીઘાની તુવેર હોય છે, એની દાળ બનાવી અને આપણે લોકોને આપીએ છીએ. એટલે જે કોઈ મિત્રોને દાળની રિક્વાયરમેન્ટ હોય એ પણ અત્યારથી જ કોન્ટેક કરી શકે છે. આમાં આપણે ક્યારેય કોઈ પેસ્ટિસાઇડનો કે નિંદામણ નાશકનો ઉપયોગ કરતા નથી. દર વર્ષે મગફળી, બધી મગફળીનું તેલ કાઢી અને તેલ પણ આપીએ છીએ. હજી અત્યારે દાળ પણ છે, મગ હતા એ પૂરા થઈ ગયા છે. તુવેરની દાળની કોઈને રિક્વાયરમેન્ટ હોય તો મળી જશે, અવેલેબલ છે. ગાયનું ઘી પણ અવેલેબલ છે. આપણે મેં તમને આગળ આ વિડીયોમાં ગૌશાળા આખી બતાવી. આ છે આપણો આંબાનો બગીચો. તો જે કોઈ મિત્રોને આ બધી વસ્તુની જરૂરિયાત હોય તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકે છે. અને આપણે અહીંયા જ બધી જારીવારી ગમાણ છે, શેડના કામ છે, ગોબર લારી છે, ઘાસચારાની લારી છે, હૈડ છે, ચેન કંપ આપણે સોરી ગાયને કાંઈ પ્રોબ્લેમ હોય તો એને ઉપાડવા માટેની એ બધી વસ્તુ આપણે ગૌશાળાને લગતી ટોટલી વસ્તુ આપણે બનાવીએ છીએ. જો જો આ ગમાણ આઠ ફૂટ લાંબી, અઢી ફૂટ પહોળી, અને આ છે હેડ. કોઈ ગાય બીમાર હોય બુલથી ફેરવવા માટે, સારવાર કરવા માટે બધા એમાં મસ્ત રીતે કામ આવે એવી આ હેડ છે. આ છે બચ્ચાની, નાના બચ્ચાની ગમાણ, આઠ બાય બે ઊંચાઈ રહ્યા છે એની અઢી ફૂટ, અડધો અડધો ફૂટ બધી ગમાણ જમીનમાં નાખવાની હોય છે. અને આ છે મોટી ગમાણ, મોટી મતલબ પહોળાઈમાં મોટી, આઠ બાય સાડી ત્રણ, ખાસ કચ્છ માટે છે. બળદો અથવા કાંકરેજ ગાય રાખતા હોય એને સામસામે ખવડાવવા માટે ખૂબ જરૂરી. આમાંય બાંધવાના કડા સાથે જ આપેલા છે. તો આવી રીતના શેડની વ્યવસ્થા કરવી હોય, ગમાણની વ્યવસ્થા કરવી હોય, ઓટોમેટિક પાણીની વ્યવસ્થા કરવી હોય, આખા ગુજરાતમાં ગમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણે બધી વસ્તુઓ ગૌશાળાને લગતા અને બીજા પણ મોટા જે કોઈ શેડ બનાવવાના હોય તો બનાવી શક બનાવી આપીએ છીએ.
આ છે હિંચકો. તમને ગૌશાળાને લગતી તમામ માહિતી અને ગૌશાળાને લગતું તમામ કામ કરીએ છીએ, તો ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. જન્માષ્ટમી છે, જન્માષ્ટમીની સબના બધાને હાર્દિક શુભકામના. અને સાસણગીરની બાજુમાં મારું ફાર્મ આવેલું છે, તો ગમે ત્યારે આ બાજુ ફરવા આવો ત્યારે જરૂરથી રૂબરૂ મુલાકાત લઈ શકો છો. જય માતાજી.